મારી ટીમ ઊભી છે જીટોડિયાથી વિદ્યા ડેરી રોડ પર, જ્યાં આગળ રસ્તાનું ખૂબ જ સરસ કામ કરવામાં આવ્યું છે. તમે લોકો જોઈ શકો છો કે રસ્તા પર કેટલી સારી રીતે કારીગીરી કરવામાં આવી છે. હજી વરસાદની શરૂઆત પણ નથી થઈ અને અહીંયા આગળ રસ્તાની કામગીરી ખૂબ જ સારી રીતે જોવા મળી ગઈ છે. મારી પાછળ એક ટ્રેક્ટર છે જે આ ભૂવામાં ફસાઈ ગયું છે. હવે જોઈશું આપણે કે આ ટ્રેક્ટર જે માણસ ચલાવતું હતું એ શું કહેવા માંગે છે આ બાબત ઉપર.
આ ગટર પોલી રહી ગઈ છે એટલા માટે ટ્રેક્ટર ફસાઈ ગયું છે ભરેલું. એક કલાક થઈ ગયો. કીધું તો આવ્યું ટ્રેક્ટર બીજું, પણ તોય નીકળતું નથી, કારણ કે ગટર બહુ ઊંડી છે એટલે પોલી છે. કહેવા તો માંગીએ જ છીએ ઘણું, આ ગટર આવી રસ્તા પોલા રાખે છે એ ના ચાલે એમ. આ કહેવા જ પડે ને કે આ જુઓ તો તમે જુઓ તો છો કે ગટર પોલી રહી ગઈ છે અને ઉપર રોડ બનાવી દીધો છે, બરાબર. આ તો સારું છે, આ સાધન છે, બરોબર. કંઈક નુકસાન થયું કોકના કદાચ જોડે આજુબાજુ હોય, કોકના વાગી જાય તો તકલીફ થાય ને.
આપ જોઈ રહ્યા છો કે જે રીતે ટ્રેક્ટર કાઢવાની મશક્કત ચાલી રહી છે, એમાં પણ રોડની જે જે આ થયું છે, તમે જોઈ શકો છો કે રોડ હજી પણ અંદર ને અંદર દબાય છે. આટલું સારું કામગીરી, શું આ છે તંત્રની કામગીરી? શું આ રીતે આપણો વિકાસ થઈ રહ્યું છે? ધૂળ પર લીંપણ નામની કહેવત તો તમે સાંભળી જ હશે. એનો જીવતો જાગતો દાખલો આણંદના આ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. ગટરકામ પણ કર્યું અને નવો નકોર ડામર પણ પાથરી દેવામાં આવ્યો છે, પરંતુ જેમ રેતીમાં પગ ખૂંપે તેમ પાકા ડામરવાળા રસ્તા પર માત્ર થોડુંક દબાણ આપતા જ દબાઈ જાય. આણંદ શહેરને હવે મહાનગરપાલિકાનો દરજ્જો મળી ગયો છે, એટલે એના વિકાસ કામોમાં પણ રાજ્યની મહાનગરપાલિકાનો એરું આભળી ગયો છે. હજુ તો માત્ર એક ઝાપટું જ વરસાદ પડ્યો અને આણંદના આ વિસ્તારમાં બનાવેલા માર્ગ પર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાતથી આઠ જેટલા લાઇનબદ્ધ ભૂવા પડી ગયા છે. હજુ બીજા દસ પંદર ભૂવા પાડવા હોય તો બીજું કંઈ કરવાની જરૂર નથી. આ માર્ગ પર ઊભા ઊભા કૂદો ને તોય તેમાં ભૂવા પડવા માંડે તેવો મસ્ત મજાનો વિકાસ આણંદ મહાનગરપાલિકાએ કર્યો છે.
બધું ભ્રષ્ટાચાર છે બધો. આ છેલ્લા બે મહિનાથી અમે સહન કરી રહ્યા છીએ. આ આ તો નવું છે અને પહેલા મહિનામાં સેમ આ વસ્તુ થઈ જ હતી. આગળ બે ત્રણ ટ્રેક્ટરો ફસી ગયા, ગાડી ફસી ગઈ, અમારી ટુ વ્હીલર ફસી ગયા હતા. કોઈ જોતું નથી. સરકાર આવે છે, માટી પૂરીને જતી રહે છે, પછી આ ના વસ્તુ રહે જ છે. અમે નગરપાલિકામાં કલેક્ટર કચેરી બધી અરજી આપી છે આ બાબતે, પણ કોઈ પણ પ્રકારનું એ લોકોએ ધ્યાન દીધું નથી. એ લોકો આવે છે, માટી પૂરીને જતા રહે છે. એવું નહીં, એનું પરમનન્ટ સોલ્યુશન કોઈ નથી કરતા. બસ એમને કામ સારું કરો, પબ્લિક હેરાન થઈ ગયા છે. વિકાસ નામે જીરો જ છે, ખાલી ચોપડા પર વિકાસ છે, વિકાસ થયું જ નથી. એ લોકોએ બસ પૈસા લોકોએ કમાયા છે ખાલી. પબ્લિક આમ આમ પબ્લિક હેરાન થાય જ છે.
ડ્રાઈવરની વાત સાંભળતા અને હાલમાં જે અહીંયા સિચ્યુએશન છે, જે રોડનું જે સમારકામ છે એ કેવી રીતે થયું છે, તમે જોઈ શકો છો કે મારા પગ મૂકતાની સાથે જ રોડ અંદર જઈ રહ્યું છે. તો તમે પોતે અનુમાન લગાવી શકો છો કે આ રોડ કેવી રીતે બનાવવામાં આવ્યો હશે અને સરકારે આ રોડ બનાવવામાં કેટલી મહેનત કરી હશે. કેમેરા પર્સન ઋષિ પટેલ સાથે હું કોમલ કુમાવત, sardar gurjari ડિજિટલ.